નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વીડિયો આપણો એ છે કે જે અત્યારે ઘઉંનું વાવેતર થયું છે, તો એમાં ખાસ કરી અને પાંચથી છ જે મુખ્ય વાતો છે કે જે આપણે આનો કાયદેસર ટાઈમે શું શું માવજત કરવી, કે જેથી કરી અને ક્યારે પિયત આપવું એનો જો ખ્યાલ હોય તો મિત્રો ઉત્પાદન ખૂબ સારું મળે છે. અને જો આ તમે ભૂલો કરશો તો તમારે સમજી લ્યો થોડીક ઘણી ભૂલો હશે તો તમારે એક વીઘે ત્રીસથી પાંત્રીસ મણનો ઉતારો પણ ઓછો આવશે. એટલે મિત્રો વીડિયો આખો જોજો કે જેથી કરી અને તમને ઘઉં વિશે પૂરેપૂરી માહિતી મળી જાય. આપણે કોઈ દવા નથી આપવી, પણ દવા ક્યારે ક્યારે કોઈ પણ દવા ખાતરો અથવા પિયત આપવું છે તો એ કયા ટાઈમે આપવું એના માટેનો વીડિયો છે. આમ તો ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી કે અમે ઓર્ગેનિક નથી કરતા, પણ જે અમે નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરીએ છીએ તો એ અમારે ક્યારે કરવું. આમ તો આપણો ઓર્ગેનિક ખેતીને જ લગતા વીડિયો વધારે હોય છે, પણ ખેડૂતના હિતમાં ક્યાંય પણ સારું થતું હોય તો આપણે થોડું ઘણું એમાં જેથી કરી અને એને ખર્ચ ઘટે અને રિઝલ્ટ મળે તો કેમિકલવાળી દવાઓ છે એ ઓછી ઉપયોગ કરશે. કેમ કે નકર એને રિઝલ્ટ નહીં મળે કેમિકલવાળી દવાનું તો પાછી કેમિકલવાળી દવા મારશે, એટલે એને કેમિકલવાળી દવા ડબલ થશે તો એનો ખર્ચ પણ વધશે અને જમીન પણ બગડશે. પણ જો આપણે આ માહિતી આપીએ છીએ એ માહિતી વિને ખબર હશે તો એને ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે જે આપણે ઘઉં વિશે વાત કરવી છે તો જે ઘઉંનું વાવેતર થયું છે, કોઈ પણ જાત હોય ઘઉંની, કોઈ પણ બિયારણ હોય છે, તો એનું વાવેતર કર્યું છે. વાવેતર સમજી લ્યો આજે કર્યું છે તો તમે કાલે અથવા પરમ દિવસે પિયત પહેલું આપો છો. તો જે પિયત પહેલું આપ્યું છે ત્યારબાદથી કરી અને સમજી લ્યો જ્યારે પહેલું પિયત આપ્યું ત્યારેથી કરી અને બે ત્રણ દિવસ થયા એટલે ઘઉં તમારે કમ્પ્લેટ ઉગી ગયા. જે ઘઉં ઉગી ગયા એનાથી ત્યારેથી દિવસની ગણતરી શરૂ થાય છે. ઘઉં ઉગી ગયા પછી ત્યાંથી કરી અને સમજી લ્યો અઢાર દિવસ થયા, અઢારથી જો તમારી જમીન આછી હોય અને પાણીની સંગ્રહતા ઓછી રાખતી હોય અને તો તમારે એને અઢારથી અઢાર દિવસે પાણી દઈ દેવાનું. અને જો તમારી જમીન જાડી હોય ને એમ કહે કે ભેજ વધારે જાળવતી હોય તો તમે બાવીસ દિવસે વીસ દિવસે પિયત આપી શકો છો. એ પિયત આપો છો એ પહેલું પિયત ગણવાનું, કેમ કે એક પાણી કોઈ પણ પાકને પહેલાં કોરામાં હોય એટલે ઉગતા જોઈએ એ પાણી નહીં લેખવાનું, બરાબર. જે પ્રથમ પિયત કહેવાય એ ઘઉંનું એ કહેવાય છે કે જે અઢારથી બાવીસ દિવસે પ્રથમ પિયત આવે એ. આમ ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે આ બીજું પિયત છે, પણ પ્રથમ પિયત એને કહેવાય છે. અને ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો હવે જે ઘઉંની માવજતની શરૂઆત છે ત્યાંથી જ થાય છે. તમે છેલ્લે જે પ્રથમ પિયત કે જે આપણે ઘણા બધા ખેડૂત મિત્રો બીજું પિયત કહેતા હોય, ઉગી ગયા પછી જે ત્રણથી ચાર દિવસ પછી પાછું પિયત આપો છો, એ પિયત આપ્યા પછીથી જે અઢાર દિવસ ગણ્યા હવે અઢારથી જે ત્રીસ દિવસ હોય છે એમાં જે માવજત કરો છો એ તમારી સાચી માવજત છે. તો એમાં તમારી માવજતમાં થોડી ઘણી ભૂલભાલ થઈ જાય અથવા કોઈ પણ બે ચાર દિવસ વધી જાય આડાઅવળા, તો એ તમારે ઉત્પાદનમાં ઓછામાં ઓછો ત્રીસથી પાંત્રીસ ટકાનો ઘટાડો આવે છે. હવે સમજી લો, ત્રીસથી પાંત્રીસ ટકા એટલે સો મણ ઘઉં જે થતા હતા ત્યાં તમારે ત્રીસથી પાંત્રીસ મણ ઘઉં છે એ ઓછા થાય છે. જો આપણી માહિતી છે એ પૂરેપૂરી તમને યાદ રહેશે તો તમારે આટલો ઘઉંનો વધારો થઈ જશે ત્રીસથી પાંત્રીસ ટકા. હવે મિત્રો, ખાસ કરીને શું શું માવજત કરવી એના વિશે વિડીયો છે. અને મિત્રો, ખાસ કરીને જે આ અવસ્થા હોય છે એનું શું તમને હું દાખલો આપી દઉં કે જે ઘઉં હોય છે ઝાડ, એનું મુકુટ અવસ્થા કહેવાય છે કે જે તમારો દાણો છે એની અંદર નાની નાની ફૂટો થાય છે જે અઢારથી બાવીસ દિવસે જે ઉગી ગયા પછીના, તો એ એ અવસ્થાએ તમારે એને ભેજ આપવો ખૂબ જરૂરી હોય છે. ભેજ ઓછો હોય, બહુ નહીં પણ ઓછો ભેજ હોય તો તમારે એમાં ખૂબ સારી ફૂટો થાય છે. પણ જો તમે લગાતાર પિયત આપો છો તો તમારે ફૂટો ઓછી થાય છે. એટલે મુકુટ અવસ્થાએ પાણી આપવાનું ખાસ ધ્યાન રાખવું. જે તમને કીધું કે આગળ કે તમે પેલું પિયત જ્યારે આપ્યું ત્યારથી ઉગી ગયા, ઉગી ગયા પછી બીજા ત્રીજા દિવસેથી તમારે એનો દિવસની શરૂઆત કરી દેવાની કે અઢારથી બાવીસ દિવસે જે પાછું બીજું પિયત આપો છો, આમ તો એને પિયું પેલું જ પિયત કહેવાય છે, પણ જે જે પિયત એ આપો છો ત્યારે તમારે ભેજ ઓછો હોવો જોઈએ, ખાસ ધ્યાન રાખવું. જો ભેજ વધારે હોય તો પાણી થોડુંક લેટ કરવું. હવે આ પાણી સાથે કયું કયું ખાતર આપવું એ પણ ખૂબ જરૂરી છે. ખાસ કરી અને મિત્રો, આ આ સમયે તમારે જો નાઇટ્રોજન, ઘણા બધા ખેડૂત મિત્રો યુરિયાનો ઉપયોગ કરે છે, તો નાઇટ્રોજન કે જે નાઇટ્રોજન આપણે યુરિયા આપો છો તો આ સમયે યુરિયા આપવું ખૂબ જરૂરી છે. હવે મિત્રો, કઈ રીતના યુરિયા આપવાનું? તો એક વીઘે તમારે સોળથી અઢાર કિલો યુરિયા આપવાનું છે કે જેથી કરીને તમને ખૂબ સારું એવું રિઝલ્ટ મળશે. મિત્રો, આની સાથે સાથે તમે યુરિયા આપો છો તો એની સાથે ઝીંક સલ્ફેટ કે જે આપણે ખૂબ જરૂરી હોય છે પાકને ઝીંક અને સલ્ફેટ, જો પાયામાં નાખ્યું હોય તો ના આપો તો વાંધો નહીં, પણ જો પાયામાં તમે કોઈ ખાતર આપ્યા નથી તો તમારે ખૂબ જરૂરી છે ઝીંક અને સલ્ફેટ આપવાનું. ઝીંક અને સલ્ફેટ કેટલા પ્રમાણમાં આપવાનું? તો ઝીંક અને સલ્ફેટ છે એ એક વીઘાની અંદર જ્યાં તમને કીધું કે યુરિયા સાથે મિક્સ કરીને આપી શકો છો, એ એ સોળ સોળ કિલોથી અઢાર કિલો સુધી યુરિયા અને ઝીંક સલ્ફેટ તેત્રીસ ટકા આવે છે, એ તમારે બે કિલો લેવાનું છે. આ રીતના તમે ખાતર આપી શકો છો અને પિયત આપી શકો છો. જો મિત્રો ખૂબ ઘઉં તમારા નબળા હોય છે તો હુમિક આવે છે, જે હુમિક આવે છે અઠ્ઠાણું ટકા, એ બસો ગ્રામ વીઘે આપી શકો છો, એનું પણ ખૂબ સારું એવું રિઝલ્ટ આવે છે.
ઘણા બધા ખેડૂત મિત્રો માઇક્રોરાઝાનો ઉપયોગ કરે છે, તો તમે માઇક્રોરાઝા આપી શકો છો, ખૂબ સારું અને એનાથી પણ ઘઉંને ફાયદો થાય છે. પણ ખાસ ધ્યાન રાખવાનું કે સારી કંપનીનું સ્ટાન્ડર્ડ માઇક્રોરાઇઝા હોય એ આપવું ખૂબ જરૂરી છે. ઝીંક અને સલ્ફેટ છે એનો તમે સ્પ્રે કરી અને પણ આપી શકો છો, પણ જે આ ત્રીસથી પાંત્રીસ દિવસ થાય પછી તમે જ્યારે ભેજ હોય ત્યારે આપી શકો છો, તો તમને એમાં ખૂબ રિઝલ્ટ મળશે. અને ખાસ યાદ રાખવાનું કે જો ઝીંક અને સલ્ફેટ પાયામાં વાવેલું હોય તો એ ના આપો તો વાંધો નથી, પણ જો તમે પાયામાં નહીં આપ્યું તો તમને ઘઉંમાં ઉત્પાદનમાં ખૂબ સારો એવો ઘટાડો થશે, જો તમે ઝીંક સલ્ફેટનો એકેય વાર તમે ઉપયોગ કર્યો નથી તો. એટલે ખાસ કરી અને એકથી બે વખત ઝીંક સલ્ફેટ આપવું ખૂબ જરૂરી છે, જેથી કરીને ઘઉંની ફૂટો વધારે આવે અને ઘઉંની જે આપણે ડુંડીઓ કહીએ છીએ એ પણ ખૂબ સારી અને મોટી અને જે ઘઉંનો દાણો છે એ પણ સારો થાય. હવે મિત્રો, ખાસ કરી અને જે ઘઉંનું આમ તો ઘણા બધા નિંદામણનાશક દવાઓનો ઉપયોગ આપ કરે છે, તો ઘઉંમાં નિંદામણનાશક દવા તમે કોઈ પણ દવા લેશો તો વાંધો નથી, પણ જો શક્ય હોય તો નિંદામણ થઈ શકતું હોય અને જે તમે નવજાની જારીએ જે આપણે એમ કહીએ છીએ કે ક્યારાની અંદર નવદાન વાવેતર કર્યું હોય તો જો તમે એમાં નિંદામણ કરી શકો તો બધે કરતાં બેસ્ટ. પણ નિંદામણ ના થઈ શકે તો કોઈ પણ જે દવા ખડની આવે છે એ તમે ઉપયોગ કરી શકો છો. પણ ખાસ કરી અને જ્યારે ભેજ હોય અને બાવીસથી પચીસ દિવસની જે ઘઉં હોય ત્યારે તમે આનો ઉપયોગ કરશો તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. બે ત્રણ દિવસ આમથી આમ હાલશે પણ વધારે નહીં હાલે, એટલે બાવીસથી પચીસ દિવસે તમે ભેજ હોય ત્યારે તમે આ ઘઉંમાં જે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરો તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. મિત્રો, હવે છેલ્લામાં છેલ્લી વાત એ છે કે જો તમારા ઘઉં પીળા પડે છે અને એવું લાગે છે કે આપણા ઘઉંને નાઇટ્રોજનની કમી છે અથવા કોઈ પણ કારણોસર જે આપણા ઘઉં પીળા પડે છે, તો તમારે એમાં ઓગણીસ ઓગણીસ જે ત્રણ વખત ઓગણીસ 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 આવે છે એનો તમારે સ્પ્રે કરો તો તમારા ઘઉં છે સો ટકા સારા અને એમ કહીએ કે લીલાછમ થઈ જશે. હવે એ આનો સ્પ્રેની વાત કરીએ તો પંદર લીટર પાણી હોય એની અંદર તમારે સો ગ્રામ જે આ ખાતર આવે છે ઓગણીસ ઓગણીસ, જે વોટર સોલ્યુબલ ખાતર તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ, તો એનો તમે આમાં ઉપયોગ કરશો તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. એટલે મિત્રો, આ ખાસ કરીને ઘઉંની માહિતી હતી અને જો તમને આ માહિતી ગમી તો બધા ખેડૂત છે કે જેની ઘઉંનું વાવેતર કર્યું હોય એના સુધી માહિતી પહોંચાડો કે જેથી કરી અને શેર કરો કે જેથી કરીને ખેડૂતને સારી માહિતી પહોંચે. બાકી તો ઘણા બધા કંપનીઓ દવાઓ ખાતરો આપે છે કે આ નાખો આ નાખો, બધાનો ખેડૂત ઉપયોગ કરી શકતો નથી. જે આર્થિક વિચારવું પડે છે કે આર્થિક સંક્રમણના કારણે બધી દવાઓનો ઉપયોગ ના કરે, પણ જો સારી સ્ટાન્ડર્ડ અને જે એમ કહીએ છીએ કે કયું કયું ખાતર યોગ્ય સમયે નાખવું એ ખૂબ જરૂરી છે. એટલે આ ખાતરોનો ઉપયોગ કરશો તો તમને ખૂબ સારું ઘઉંમાં ઉત્પાદન વધશે. અને મિત્રો, ખાસ કરીને જો તમને બીજી કોઈ પણ માહિતી જોતી હોય અન્ય પાકોની તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાં તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને જેથી કરીને તમને ખૂબ સારું એવું ત્યાંથી પણ માહિતી મળી જશે રોજથી રોજ. એટલે આપણું વોટ્સએપ ગ્રુપ છે કે જે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો. અને મિત્રો, આ વિડીયો તમને ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.